કેટલી વાર કેટલી વાર ફોન ચાલી આવો હવે પેલાજી નો. મારે બેટા પોપટે ભોગો ના મારો સારું અંદર હો, નકર મારો બોબો જિંદગી ઓટો નોટો મરી જવાનો હો.
કાકા, માં હારો આયો ના ફોન? માં હારાનો આવ્યો ફોન?
એ હારો ના કહેવાય
હારો થાય તાણી.
ખરેખર બોબા. મુએ એટલી જ વાટ જોઈ રહ્યો કે તારો હારો ચાલી થાય રહ્યો.
તો ફોન તો કરો પ્યાર કાકા ને.
બે ટકાનો ફોન આવશે હવે, થોડી જ વારમાં આવવાનો હવે.
માં જાવું બાર કપા જવાનું હોય, બાર કપાવા.
હા, અલ્યા પાકું તો થવા દે તું, હજી
પાકો થઈ ગયું.
પાકું ના થાય, ફોન આવશે હજી. પેલા પાનો ફોન ફોમેથી નહીં કરવાનો, એનો ફોન આવશે હવે.
તો ફોન તો કરો.
જો પાકું થઈ ગયું તો ફોન આવી જાય હમણાં, ફોમે ના કરાય.
એ તો કરાય.
અને તું પોણી લા હેડ હવે, હેડજે, તરસ લાગી છે. પોણી પલ્લા હેડ, ફોન આવે એટલી વાર હવે.
માં જાવું પછી માસ કરવા જાવું.
માલિશ કરાવી દે અને શેરવાની તું લાવી દે.
લેતા વાલથી
ના લે, ફોન આવી જાય પછી તું ટનાટન તૈયાર થઈ જાય હેડ હવે હો.
પણ લેતા વાલથી જ.
પોણી પાય પેલા,
હા,
પોણી લાય બેટા. બોબા ચાળી રિંગ આવે, પેલા જેની ચાળી રિંગ આવે હવે.
થઈ તો યાર હાગુ.
પાકું પાકું પેલાજી, એવો બેહો બેહો,
શું ચાલે કો?
બસ જબરજસ્ત ચાલાવે તમે. આ કોણ તરસી રહ્યા હાલ સમાચાર ઓપડવા માટે.
ફોન આવ્યો તો
કાકા, હું જઉં તાણી.
જતો રે જતો રે, થઈ ગયું પાકું, ફોન આવી ગયો.
શું
પેલા ખબર જ હતી તમે બેઠા હો ને વાઘ દેવા મરવાઈ, પોપટિયાનું કશું ચાલવા નહીં અંદર.
પોપટે જ ચોચ મારી છે તાર, પોપટે જ ચોચ મારી છે અંદર.
સમજો ને કોઈ
પોપટે કોક સડાવા કરે ના પાડી દીધી. ચમ
ખરેખર ખબર હતી કે પોપટિયો ચોચ મારવાનો જ છે અંદર. બોલો
મારી દીધી? જબરી ચોચ મારી, જેવી તેવી ચોચ નહીં મારી.
તો પેલાથી ખખડીને કોને કે મારો ભાઈ વાઘ જેવો હ, તકલીફ નહીં આવે કોઈ.
આમ મેં એવું કીધું છે, હું પોતે વાઘ છું અને પોતે જ હું ઊભો છું, તમે તમારા છોડી કોઈ ટેન્શન ના લો. પણ એકનો બે ના થાય, પણ એનું સમજી લેવાનું કારણ શું હોય.
તો પછી તો ના પાડી હગાની.
એ કાકા, હું એક લાખ ના લોકો મને તો કહો.
પેલા કાકાને પૂછી લે તું હવે.
જો બેટા, હવે તું ચિંતા ના કર, તારો કાકો બીજો હગું લાવશે. હું કપરે તું
ના, મારે તો ઈ જ કરવાનું કાકા.
એટલે એમાં શું સાપ મારી છે, વાત કરી છે.
મારે તો ઈ જ જોવો, ઈ નહીં, ઈ જ જોવો મારે તો.
સોડી તું જોઈને આવ્યો ઈ કન
જોઈ નહીં, પણ મારે તો ઈ જ જોવો.
એટલે હા હા, આજકાલના છોકરા માટે પિત્તળ છે. ચમ
નહીં સમજતો, નહીં સમજતો.
એટલે તારો કાકો જીવે છે, બીજું કોક લાવશે. ચમ વળી એના પર સાપ મારી છે?
પણ મારા કાં થાય આવું?
હવે તારા હંગાત ચમ થાય એટલે બીજું કરશે એવું હાટું હોય.
હા
તારા અંગાત એટલે થાય તું પનોતી બોબા.
તું ટેન્શન ના લે, બીજું કરી નાખે. શું કેવું?
તારો કાકો નહીં બેઠો વાઘ જેવો, બે હજાર પચીસ નું ટોપ મોડલ લઈ આલું તને.
બીજું નહીં, ઈ જ જો માં તો.
હવે ઈ તો હવે ના પાડી તો હવે ચોહી લાવું કે હેડ હરુપા નહીં ઘરમાં જઈને પગ પકડું.
ના
તારા
ના પાડે તો મારે જીબુ દે મુજબ મરવા.
ઓ તારી એ લે ના ચાલે યાર આમ.
પેલાથી પકડો પડશે, કોઈ ઘર લઈને દે હતો.
લે હેડો હેડો
બોબા બોબા ઉભો રે. પેલાથી તો તો પેહા બોબા જોજો તમે.
જો મારો બચ્ચો પણ બચ્ચો મોને શકો.
પેલાથી કોક નોરતું ના કરે એ રહ્યો.
એ બાબરા મામા, બોલો વેલાજી હેડો. એ પેલા કોણ દોડતો જાય લે? જલ્દી દોડો વેલાજી. એ વેલાજી વેલાજી,
એ મથુરજી જલ્દી દોડજો.
એ એ
એટલે મથુરજી ઉભો કરજો એને.
બહાર કાઢો, બહાર કાઢો એને. છોડો લે મને, છોડો.
લે મથુર, લે છૂટો.
પકડો એને, બરોબર ન પકડજો.
લે મથુરજી, અરે સેધાજી છોકરો ઓવા.
શેતાજી નો બહાર કાઢજો, બહાર કાઢો એને.
એ મથુરજી જોર કરે.
અલે અરે ગોટતો ને વેલાજી, પકડજો.
ચલા બહાર લો.
આ બોકડે બેહાડો એને.
એટલે ખબર નહીં આ બધું કરી, આ બધું કરી.
આ ચમ લે અંદર ગયો તો તું? હા મરવા. ચમ તે મરવા?
બોબા વાગી બાગી નહીં થાય.
એટલે સેધાજી વાગ્યું નહીં, ચોઈ રહ્યું. આ ધોતી બગાડી ડૂસી ઘરમાં નહીં પહેવા દેવા મારતો.
આ વેલાજી તમારો આભાર. અને પડી ગયો તો અંદર.
અને ચમ શેતાજી?
ડૂબણો તો
અલ્યા એ બોબા
અને તમને ધોતિયાની પડી, છોકરાની પડી નહીં લે. હે
આ તો બીજું કોઈ નહીં, આ તો માર ડૂસી હમણાં ભાઈ ઘરમાં ના પહેવા દે.
એટલે એ મરી જો મરી જો ટોકણી પાણી લે મરી જો. છોકરું ઘરનું કહેવાય ને પારકું છોકરું હોય તો એટલા લુકડા નાસીને અંદર પડવું પડે. વાત કરો છો તો પછી ચમ કહો છો ધોતી બગડી મારું?
આને બચાયો.
સાચી વાત છે,
આ તો બૈરું હમણાં ઘરે જઈને ઉતેડાય તે આમો.
મતુજી તમારો આભાર હો, તમે મોબાઈલ બચાવ્યો મારા.
પણ આ ચમ દોડે તો અરે એમ તો કહો.
એટલે પણ હું તમને કહું છું શાંતિથી હોભળો. એટલે પેલું ના પેલું નતું હગ હગાની વાત પેલા મહેમાન આયા હતા,
હોવા હોવા.
ઓહો હો.
એને ના પાડી, એમાં ટણો ચડીને બટ મરવા હેડે. ચમ
અને આ હગા માટે પડવા ગયો તો અંદર ખબર નહીં પડતી.
એટલે કીધું લે હું ઉભા રહો, શાંતિ રાખો. હું કીધું બીજું હગું કરી આલ્યું. ચમ એનું હાટું હોય
તારે પેલાથી હું વાઘ જેવો નહીં બેઠો, ઠૂમ તામથી ન પૈણાય હગું થઈ જા હતો એકવાર.
શેનાજી, હું કહું, માં હાળી એક ને ના
અને ડૂબી જહા તો કશું નહીં ભાડો, વાત કરો છો.
પડી તો કઈ હશી ને તો
ના ના ઓય માપનાજી.
લાઈ દો કે તાણે.
હા તો હડો, હું વાત કરું યાર એવું હોય તો.
હારું એને વાત કરજો તારી બરાબર.
અને આવી રીતના બુબા મરવાનું બરવાનું ના હોય.
તાણ તું તાર બીજું આપણે એક નહીં તો બીજું એક ના પર તો સાપ મારી કોઈ.
મારે તો ભાઈ ઈ જ જુઓ કાકા.
એટલે વારે મારે બધો પિત્તળ દાડે દાડે પિત્તળ થાય જાય ચમ.
આ શેનાજી મારતા નહીં ને તેમો.
અને હવે એક ને એક છે ને કોઈ નોતું કોઈ ખોટી જગ્યાએ વાગી જાય તો હમણાં લોચા થઈ. હમણાં વાત કરો છો.
અને આ તો અમે ના આવ્યા હોય તો હમણાં મરી ના જો તાર્યો.
જ્યાં તા ખાતામાં હતા ચમ
બોબા તું તો બટી આમ કરી કે છે તું મારા એક ના એક છે બોલ.
હમણાં તરીને બહાર આયા હો તમને વાત કરો છો.
તાણ તાર પેલા જ કાકા બીજું મૂકશી તારા, તું લે ચિંતા કરી કે
તો મેં ના પાડી એટલે હું નહીં ગોતું એમ.
તાણા
આ પેલા જ્યાં બાબરું કેટલું ઊંડું અપાવું.
તાણી પછી નહીં ખબર પડતી તું નહીં નહીં જોઈ લે.
પેલા જે બધું ઠીક પણ હવે પોપટ નું કોક કરવું પડશે મારે હવે.
ચમ સેનાજી પોપટ
પોપટ ને ધીબેડો મારે હવે પેલાજી.
ઓહો, હવે જે થઈ ગયું થઈ ગયું હોય તો હવે પોપટ એના કર્મો ભોગવશે. ઓછો ઓછો દસી થાય પોપટ.
ત્યાં વાંકો થઈ ગયો કેળામાંથી વાંકો, પણ મારા બેટો હળિયો કરવા નહીં મેલતો પોપટ હજી બોલો.
હવે એની આદત છે, એની પેઢીઓની આદત છે, હવે તો જ હાકો હળો.
મારા બેટો ગોમમાં આટલા દેડા ચોય દેખાતો નતો, એવા ટાઈમે ચોય નીકળ્યો.
આ શેજાજી પોપટે તોડાયું.
ઓ તારી પોપટ પોગો મારા આવ્યો અંદર બોલો.
હવે ભાઈ જુઓ પોપટ હવે જે કરીશ પાર મેલો અને હવે આપણા છોકરાનું સંભાળો ને ચોક કરીને ટાપાડો. અને ભાઈ મરી જાઓ તો કોઈ બાપો હંગાત નહીં આવે તમારા. વાત કરો છો.
પેલા જે પોપટ ના તો જાવ હોય ને પેલો કરશે ને પેલા દારૂની બારૂની વાતો કરાય નીકળ એટલે વેવાય તો થોડું મન ખસી ગયું હતી પછી
વેવાઈનું મન તો કોઈ કશું નહીં, પણ હવે જે છી પાડ મેલો વપડો.
કરશે ને પોપટ ના માની વગર બેન ભેગા કરીને વાતે ખેંચી લે ભાઈ તમે જુઓ હવે.
આ કરશન તો આપણો ઘરનો કહેવાય.
એને પણ દારૂની બારૂની વાતો કરવાની તો આવતી નીકળાય નહીં યાર, મારી પોટલી ફોડી નાખશે એને. એ બધા વેવાઈને કેવું લાગ્યું કે દારૂડિયા કોણ બધા રહ્યા
શેજાજી, હું તને વાત નાખું પેલી.
તમે હાડી નહીં પેલા જી તો કઈડી નહીં હોય ને હાડી તો
એટલે ના હોય યાર, બધું હાટું જ બધા ઘેડ જ હોય. કોઈ જોઈને તો વિચારીને બોલતા હશે ને, કોઈ એમ તો થોડું જ કરાવતા હશે. વાત કરો છો.
હારું એનો વાત તો કરાવો.
કાકા લગન આપણે થાય ને થાય મારા લગન
તારા લગન તો તારો બાપો વિખા વિખા બેસી તારા લગન કરે ને ગોબા ખુદ જોવા પડશે તમે જોજો.
તું શું કામ ચિંતા કરીશ? તારા શું ખોમી છે તું ચિંતા કરીશ?
તારા તું તો અંગે લુકડે બુકડે ટના ટની ના તારા બધું કમ્પ્લીટ તન મન તારા
એવું હોય તો કા કા લગન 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 લગન
તારા અંગે બધા કમ્પ્લીટ એટલે તન મન કમ્પ્લીટ તારું.
કાંઈ બોલતા જ નહીં આવડતું એને.
હા હા મથુરજી જ લૂચો.
પેલા પેલા જે હોમો ખબર હે?
તમને નહીં આવડતું.
હું નહીં બોલવાનું.
પેલા જે આ એની માના કરેલા કરમ નડી બધા વાના એને.
એની માના કરમ નહીં, તમારા કરમ નડી છે એમ કહો. તમે ટસકેથી ભરેલા છો,
હા, ચો કદી હું બોલ્યો હું ગામમાં આજુ ત્યાં શેતાજી રહ્યા ને હારા કોમત ગામમાં ઉભા રહ્યા પેલાજી.
દોઢાઈ સી દોઢાઈ.
ખબર છે, બધાને ખબર છે. હવે જે છે પાર મેલો અને ઓભળો. તમે હારા છો, ખોટી આ ખોટું આ ખોટું પગલું ના ભરશો. અને વેલાજી તમને સમજણ પાડું, જુઓ આ બોલ્યા શબ્દ કોદાળ બીજે ના બોલતા. આ કોઈ બી કોક કોક બીજું બહારનું છોકરું હોય ને તો એ બચાવવું પડે, સમજે પડી?
એ તો પેલા જ ખબર.
ધોતી તો બીજું લાવશે, મોણો બીજો ના આવે. વાત કરો છો.
અરે તમ ડોશી
સાચી વાત.
તો હું તો આ તો મરવા ના તો મરવા નાવા હતો એટલે
હા, અલ્યા તું નાવા આયો તો નાવા આયો તો હમણાં ફૂલીને બાર તું નાઈ દો કે હમણાં.
હમણાં એક જ થાપ મેલે ને તો હમણાં બધું નીકળી જાય પોણી મુઢામાંથી બહાર. હમણાં
તરફડિયા ખાતો તો અંદર તરફડિયા.
વેલાજી વેલાજી તમે કાલ હાડીને ફોન કરીને વાત કર દો કે છોકરું અમારે
નાતો તો તો
કાલ નહીં, અત્યારે ફોન કરીને કહી દઉં,
બરાબર.
હાલ જ હાલ જ હાલ કરો ફોન, હાલ જ.
કાલ હગું લાવી દઈએ. હાલ તો ફોન નહીં લાવ્યો, ઘરે પડ્યો.
હારું ઘરે જઈને ફોન કરશો તો
સોની મોનું ઘેર હેઠ લાલ લાલ વાળી
બોબા બટી આજ પછી દોડતો નહીં આવે તો મારો જીવ ગળા ઉપર આવી જાય હોય કણ.
નહીં કોઈ ડોહાન ચાર પાંચ છોકરા તો તમે આવી તર મરવા હેડ્યા. બેહારો બેહારો
હવે પેલાજી બેહો.
પેલાથી બેસો ઉભા ના હોય તો બટી તું અંદર જા અને લુગડા બદલે જા, ઠરી જાજે હેડજે.
બેહો બેહો મથુરજી બેહો.
શેઠાજી થોડો માર્યો હોય ને તો આ બધા દાડા ના આવત તમારા.
ના ભાઈ ના, આ જે દાડો બોબા ઉપર હાથ ઉપર છે ને હાથ હોય છે કપ કપાઈને ભય પડતો થા.
પેલાજી દેખજો, વાપરજો તમે પેલા.
આ એનું તો પરિણામ ભોગવી સીતાણી.
અને
મારે હોત તો આ એના દોડવાના દાડા આયા હતા એના.
અને
હે
તાણ
અને પેલા જે જેને જેને હાથ ઉપાડ્યો હોય ને એ બધું મજબૂરીમાં જ્યું મારે, સમજ્યા તમે? ન કહીએ ને હાથ કપાઈને પડતા તો જ ભોય તાણી તાણી.
એટલે પેલા જે અમે ઓન છોકરા બચાવેલો ભૂલ કરી કોઈ?
એટલે શું કરવાનું કેજો? આ તમારા ટચકેથી ભરીને બોલવાનું છે બધાને? હે, આ તમારા છોકરાને બચાવે એ લોકો ગુનો કર્યો? હે,
પેલા જે લાડકો આવ્યો મારો બોબો,
પણ લાડક આવ્યો હોત હમણાં તરીને બહાર આવ્યો હોત તો શું કરત? કહો હડો.
એ તો સાચી વાત.
તો પછી વિચારીને બોલો.
થોડું વિચારો આમ પેલા, પછી બોલો.
અને ભાઈઓ છે કોઈ નહીં કોઈ પારકા તે ઉપાડી ખરી હાથ ચમ થોડો કોક આવે તો હાથ ઉપાડવો પડે વળી.
તાણ
વાત કરો છો.
પેલા જે કદી હાથ ઉપાડે જ નહીં મેં એના ઉપર, એટલું બધું રાશ્યું હોય ને.
એટલા જ તાણ આવું કરે એ રહ્યો.
આ તમારા કર્મો તમે ભોગવો છો, સમજી લો.
મારે નહીં, ડોશીના કરમ કરેલા ભોગવો.
ડોશી તો બાપડી ભગવાનની મોણ હતી અને ભગવાનનું નામ હાલે, ભગવાનનું જ નામ લેશે બિચારી.
એ તો બધા
તમે ખોટું ખોટું શું લે નામ ખરાબ કરો ડોશીનું બાપડી.
એ તો પેલા જે આખું ગોમ જોડે છે તો ચો
દોઢાઈ નો ભરેલો આખો દાડી.
આ હાગુ છોકરાનું કરવું હોય તો થોડાક સીધા થો. છોકરો ત્યાં ઠકણે વળેલો છે અને તમે વળેલા છો.
પેલા જે ગોમમાં હારું હારું હોય તો બધું સારું નહીં ઉભો રહેતો હું કો આઈને તરત.
સાચી વાત.
તમે બધી રીતના હારા છો પણ ટસકેના ભરેલા છો, એનું શું કરવાનું કોહડો?
પેલા જે હું કરું કો આદત પડી ગઈ આરી તો.
તો ફોટમાં ગાલીની વ્યાધી નાખો.
ફોન તો ખાલી તો હું લેવા રાખું, હું તો મને ખબર હે ને, સંકટ સમય તરત કાઢીને વતેડા ખેંચી જ લઉં હું.
એ તમે
એટલા જ આઈ રહ્યા હી જાણા રહ્યા.
વાતે વાતે ટસકેનું ના હારું, છોકરાનું વધો. આ છોકરો આના કરી નાખશે ને તો હલવે રહો.
એ બધું જવા દો વેલાજી, એટલે ફોન કરજો આપણે તો કર
ઓ વેલાજી કહેતા તો કરો હળો.
ફોન કરો હેડજો હવે.
કરો હેડો.
શેઠાજી આ મકા આવો તા હાડો.
હલો હેડજો, કોઈ કરતા મેળ પડે તો મોબાઈલ હું કેવું.
ના ના બરોબર છે. ચમ
શેઠાજી હું કહેતો તો ખબર હે?
હા હું કહેતા હતા કેજો હેડજો કરાવી દો. કહું ગમે ત્યાં કહી દો કે મારા ભાઈનો છોકરો જ છે, બધું જમીન બમીન કોઈ જોવું નહીં પડે, છોડી થોડી ભાગીને કટકો નહીં કરવો પડે.
પણ વાત તો હભળો, મારા હાડી બાળી નહીં કોઈ.
હા તો
આ તો ખાલી છોકરાને જીવ ના બળે ને તેમાં કીધું તું.
અલ્યા
તમને ખબર નહીં પડતી મારી નેની હોય તાર.
તો તો એક જ મોટી મોટી ફાડતો તો તું કે બોબાનું કરાવી દઉં હાડી. હા
આ તો છોકરાને જીવને શાંતિ થાય ને તેમાં.
તારું વાગમન નતું તો બોલવું નતું તારે એકણ.
હવે શેઠાજી પેલો પાવ કૂદી ગયો હતો.
તારી પારમાં એક આટલો વજન નહીં હોતો એ હવે સોનું મોનું
લડો લડો તા મથુરજી આપણે હેડો.
જાવું જ છે.
ના બે બેહું નહીં.
હવ ના ના પેલાજી કોમ હજી.
ના ના બરોબર છે હો.
લેડો તમ પેલાજી,
લડો તો આવજો હો.
આવજો પેલાજી.
લેડો સેદાજી. હવે ના થોડું દોઢાઈ ના બોલતા હવે.
હું તો કહું વેલાજી કરાવીને તો પેલું કરી નાખો.
હું કરી નાખો.
ચમ
ફેંકતો તો બધું ઈકણ.
શું ફેંકતો હતો?
મારો બેટો એમ કે કે બોબાનું મન વળી જાય ને એટલે ખાલી પોઈન્ટ માર્યો તો કે અંદર
ઓ મારા બેટા એવું કહેતો હતો એમ?
એકલા મને પેલા જે હું વિચારવું પડ્યું કે ડોશી આગળ કશું હેડતું નહીં ને હગું કરાવવા,
તો પણ આ એ વેલાજી તો જબરા ફેંકું નીકળ્યા હતા.
એટલે જિંદગીનો ફેંકવું હોય પણ આ તો હું કરાવવા તો કરી દઈએ,
તો હું એમ જ કોઈ કરાવતા હોઉં યાર, આપણે બીજે ગોતવું ના પડે.
એની વાતમાં વાયરો હોતો નહીં.
એટલે તારે તો તાણ હવે આપણે બીજો કોઈક ઠા પાડવો પડશે કે તાણે? હે
પેલા પેલા બીજી જગ્યાએ તો ખોગો ને હું તો ખોગું. એક પેલા એક ભાઈ બન મારો હો, એને એક દાડ પીવા છે ને તારી અડ્ડા પર હતો, હું લેવા ગયો તો મારું કોમ હતું એટલા આટલા તે કહેતો તો કે છોડી તમારે બોબાનું કરું કહેજો તો વાત કરું ઈ કરું
ના ના કશો કશો હતો નહીં, હળો કરી નાખો. હારું હોત પેલું, પણ પેસોલી પહેલી વાત તો દારૂ ના ગોતતા, પછી તમે દારૂ પાર નહીં પાડી કો પાછો.
એ તો હોકી બી તો આપણે તો હતા, આપણે છોડી લાવી ચો આલવી ઈ કણ
પણ કાલ ઉઠીને ચોક પીન ઘરમાં આવે પછી તમે મારા ફાન દોડીને ના આવતા. પેલા આ તો મહેમાનો પી પીને હેડે આવી છે,
સાથે મેં પકડી નાખી દઉં તો તો બારી નમું.
એમ ના ચાલે વાત કરો છો. પણ મહેમાન તો ગમે તે દારૂડિયો હોય, ગમે તે ભગવાન કહેવાય. પછી
હારું એટલે વાત તો કરવી કન એનું કે
વાત તમે તાર કરો પણ બોધજો ના, બોધી કહેતા મન બોલાવજો, બરોબર ને?
કમ્પ્લીટ પાકા પાય કરી દઉં. એ તો તમે હો ને બરાબર.
લે હળો તાર હું જઉં તાર.
સારું તાણ આવજો.
હો
અને પેલા જે
ના મારા ઘેર થઈ ગયું છે શું.
હારું હેડો
અને હાચવજો પેલાને પાછો. હો
બોધી દઉં ઘરમાં વચવાય ના જવા દઉં.
હો હા.
બોબા કેટલી વાર હવે
આયો.
તળાવમાં નાવા જયો તો પાહો?
ના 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 જતા એટલે આપણે કુંડી.
તો બોબા ઢોરા કને ફરી ખેતરમાં જાજે કે બાર કાઢ બાર કાઢ જલ્દી જા.
હા જો ભરો.
મારા બેટા પૂછતા નહીં, ડાયરેક્ટ અંદર ગાલ દે ઢોરા.
અરે બકર બકર લઈ જા ઘરે.
હેડ વેચી નહીં કાઢવા.
લે લઈ જા લે.
નહીં કાઢવા હેડ.
લઈ જા.
નહીં કાઢવા હેડ.
એ કાકા પેલો પપ્પુ હો.
કાઢે તે પપ્પુ એ બાર
નહીં કાઢતો કે નહીં કાઢતો, મને તો હુટી મારી એટલે ઉવા એટલે બરા ને પપ્પુ હો.
કરે તને પપ્પુ. એટલે તારી મારો બેટો બકરો કાઢવા ના પાડે ને.
ના પાડે, ચોખ્ખી ના પાડે હો.
ઓ તારી કદાડી લે, કદાડી લે, તું કદાડી લે. પપ્પુડાનો કભા ભાજી દો તો હું
લો કાકા લો, લો જલ્દી હેડો.
ચોકન લઈ રહ્યો.
હા હેડો કાકા. અરે પપ્પુ જો.
પપ્પુ તો મંદિરે પી ગયો તું બકરા. આ
એ કાકા કહેજો.
આ આ આ બકરા તો મંદિરે પી ગયા લે.
એ કાકા મારો કે ગોળીઓ
ઉપર તો ઉપર બોબા પર તો માથું પાડી.
શું છે ભાઈ?
આ બકરા તો મંદિર કાલે તમે પૂછ્યા વગર
પૂછ્યા વગર ગાલે હસાડે એમાં શું છે? કોઈ ભેળોમાં નહીં કર્યું તમારું?
એવું ને બગાડ નહીં કર્યું કોઈ તો બરાબર.
ના,
બકરા ભલે કાલે, પણ
હા પણ છોકરાને તો છોડો, તમે પકડો છો આમ
તમે ઉભા રહેજો. એ તે મોટી છોડી તે મોબાઈલ લે. આ બોલ
છોડે તો છોડ દે.
એ પપ્પુડા કદાડી જોઈ ખબર પાજી નાખે તારે કે કદાડીએ. હા તને ખબર નહીં પડતી કે શેતાબાનો છોકરો આનું હાથ ના ઉપાડું લે.
મારે કે કાકા માથા.
હા પિત્તળ તમ થઈ જાય તું અમુક ટાઈમે. ઊંચું થાક, ઊંચું થાક, નજર મિલાય. હા
એટલે ભાઈ ભૂલ થઈ ગઈ, છોડી દો હવે, એ નહીં અડે હવે.
મારા વાટામાં કોઈ મારા બોબાનું નું આપે.
હા હા, હવે હવે કોઈ નહીં અડે. હેડો
લો કાકા મારો.
હા
હારું હેડો, મેં એ તો છોકરા સમજાઈ દઈશ હવે.
પપ્પુ માતા જોગા જો અડે ન તો વાતડ ખેંચી લે તારું શરીર કરી લો.
હા હું સમજાઈ દઈશ, હેડો હવે. અલા ભાઈ સમજાઈ દઈશ, હેડો ને.
અને હવે બકરાને કાઢતા નહીં હો ભાઈ.
હા નહીં આવે હવે.
તમે તાર પેલી સાઈડ ચરાવો, બચારો હો ચડતા ના નહીં હો.
હા હા, એ બાદ એ સાઈડ ચડાવીએ હો. હા હા ભાઈ હે.
પપ્પુ યાદ રાખજો.
આ મારું પાંચસો પાટણ, હા.